હિમાંશુ યાદવની ધરપકડ કરી શ્રદ્ધાર્થને લલચાવી ફોસલાવીને દુષ્કર્મ આચ્યુ હતું પાંડેસરામાં રહેતી અને ભોગ બનનાર વિધ્યાર્થની ઘરેથી પુસ્તક લેવા માટે નીકળી હતી નગર ચોકડી પાસ તેને પરિચિત લોહી નીકળવા લાગ્યું હતું આ જોઈને હિમાંશુ તેને કૈલાશ ચોકડી પાસે મૂકીને ફરાર થયો હતો લોહીથી લથપથ કપડા સાથે ઘરે પહોંચેલી વિદ્યાર્થીને જોઈ તેના પરિવારજનો ચોંકી ઉઠાતા શરૂઆતમાં દુષ્કર્મની ઘટના છુપાવીને માસિક હોવાનું ચાપતું જોકે પરિવારજનો તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં તબીબી તપાસ દરમિયાન વિદ્યાર્થી સાથે દુષ્કર્મ થયો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો આઘાત પામેલા તાત્કાલિક પાડે પોલીસનો સંપર્ક કરીને ફરિયાદ નોંધાવી હતી પોલીસે ગંભીરતાથી આ મામલે તપાસ હાથ ધરી હતી અને જાણવા મળ્યું હતું કે ભોગ બનાના પડોશમાં રહેતા હિમાન્શુ યાદવે છે આ જઘન્ય કૃત્યા જ્યુ હતું પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી એસીપી જેડા દેસાઈએ જણાવ્યું હતું કે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી હિમાશુ યાદવની ધરપકડ કરી છે પોલીસે આરોપી વિરુદ્ધ દુષ્કર્મ સહિત પોગસો એક હેઠળ ગુનો નોંધીને વધુ કાયદેસરને કાર્યવાહી હાથ ધરી છે આરોપી હિમાંશુ યાદવ મજૂરી કામ કરે છે